સુરતના પુણા વિસ્તારમાંથી બ્રાન્ડેડ કંપનીની ડુપ્લિકેટ વોચ બનાવી વેચનારાઓને કંપની દ્વારા કોર્ટ કમિશનના સાથે દરોડા પાડી પકડી પાડી હતા સુરતના પુણા વિસ્તારમાં વોચનું ડુપ્લિકેટ થતું હોવાનો કૌભાંડ સામે આવ્યું છે બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેટ કરી ગ્રાહકો સાથે ઠગાઈ અચરાતી હતી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ પર બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હતું જેથી

વિજય વડિયાદ્રા કો ફાઉન્ડર ઓફ સ્કીમી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કોર્ટ કમિશન છે અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલિયન્સ ચાલુ છે ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી છે બિકોઝ અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે હવે શું એક્શન છે ને અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે આજે ઇન્ડિયન જીસોપ જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી